વડોદરા જિલ્લાના શિનોર તાલુકામાં સાધલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી વડોદરા અને તાલુકા હેલ્થ ઓફિસર શિનોર તેમજ સાધલી ગ્રામ પંચાયતના સહયોગથી એસએસજી હોસ્પિટલ બ્લડ બેંક વડોદરા દ્વારા બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સાધલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં મૂકવામાં આવેલ નવી એમ્બ્યુલન્સનું લીલી ઝંડી આપી સાધલી ગ્રામ પંચાયતના મહિલા સરપંચ મનીષાબેન પટેલના હસ્તે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં ટોટલ 40 યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું.
આજ રોજ 8/5/2025ના રોજ ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી વડોદરાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ શિનોર તાલુકામાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સાધલી ખાતે રક્તદાન શિબિર, બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ગામ લોકો વધુમાં વધુ રીતે ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે અને વધુમાં વધુ લોકો ભાગ લે તેવી અપેક્ષા છે. અને રક્તદાન કરવું એક મહત્ત્વનું પાસું છે, જેમાં બ્લડ જે બનાવી શકાતું નથી, જેથી આપણે જો રક્તદાન કરીએ તો એક વ્યક્તિને આપણે જીવન આપી શકીએ છીએ. તો વધુમાં વધુ લોકો આ રક્તદાનમાં જોડાય અને વધુમાં વધુ લોકો રક્તદાન કરે તેવી અપીલ છે.
શું નામ છે?
મારું નામ ડૉક્ટર જિજ્ઞેશ વસાવા, હું તાલુકા હેલ્થ ઓફિસર શિનોરમાં ઇન્ચાર્જ છું.
કયા કયા ગામમાંથી આવ્યા છો?
સાધલી પીએચસીના બધા ગામોમાંથી આવેલા છે.
ફૈઝ ખત્રી, Divyang News, શિનોર, વડોદરા.